તો અમે અને અમારી ટીમ સુરેન્દ્રનગરની અંદર જે ખેડૂતની મહાપંચાયત યોજાવાની છે, એ ખેડૂતની મહાપંચાયતની અંદર ગામડે ગામડેથી ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડે એટલા માટે અત્યારે અમે ગામડે ગામડે ખેડૂતોને જાગૃત કરવા માટે આવ્યા છીએ. હાલ અમે ધંધુકા વિસ્તારની અંદર છીએ, ત્યાંથી ભીમનાથ, પછી ચોકડી ગામ, પછી ત્યાંથી નાવડા જવાના છીએ, બરવાળા જવાના છીએ. આસપાસના ઘણા બધા કામ જે અમને પાર્ટીએ કામ સોંપ્યા છે એ કામને પૂરું કરવા માટે અમે સુરતથી નીકળ્યા છીએ અને બે ગામ અમે લીધા છે અને હવે બીજા ગામ તરફ જઈએ છીએ. એટલે દરેક ખેડૂત મિત્રોને હું વિનંતી કરું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ખેડૂતની જે મહાપંચાયત યોજાવાની છે એ મહાપંચાયતની અંદર અચૂકથી અચૂક હાજરી આપો. ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત આવશે તો જ આ જાડી ચામડીના ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પેટનું પાણી હલશે. તમે સાંભળ્યું કે 2 દિવસ પહેલાં એક સમાચાર આવ્યા કે બોટાદની અંદર જે કદડો કરવામાં આવ્યો હતો, આજે એ કદડાનો એક નિર્ણય આવ્યો છે કે ભાઈ હવે જે કપાસનો ભાવ નક્કી થયો હોય, જે કપાસનો ભાવ નક્કી કરેલા ભાવે આપણે લીધો હોય તો એ જ ભાવ આપવાનો, એમાંથી કોઈ પણ જાતનો કદડો કાપવાનો નહીં. તો એનો મતલબ સીધો છે દોસ્તો કે ખેડૂતો એક થશે, ખેડૂતો સંગઠનો બનાવશે, ખેડૂતો મજબૂત બનશે તો આ સરકારને કાંઈક ને કાંઈક ઝૂકવું પડશે. કારણ કે જગતના તાત છે, અનાજ પેદા કરે છે ધરતી ફાડીને, અને એ અનાજ સમગ્ર દુનિયાને જો ખવડાવતો હોય ને એની પર જો અત્યાચાર થતો હોય અને એમ છતાં જો આપણે એક શબ્દ ન બોલી શકીએ ને, તો હું તો ન્યા સુધી કહું છું કે આપણે આ જીવીએ છીએ ને એ જીવન ઉપર આપણો ધિક્કાર છે. કારણ કે ખેડૂત ઉપર અત્યાચાર થાય તો કેમ સહન થાય? અને ઇતિહાસ ગવાહ છે કે જે જે રાજ્યની અંદર ખેડૂત ઉપર અત્યાચાર થયો છે, નિર્દોષ ખેડૂતો ઉપર લાઠીચાર્જ થયો છે, એ રાજ્યની અંદરથી સરકારને આ લોકોએ ઘર ભેગી કરી છે. કારણ કે આ ખેડૂતની તાકાત છે. ખેડૂત જ્યાં સુધી બોલતો નથી, સહન કરવાની જ્યાં સુધી ખેડૂતમાં શક્તિ છે ત્યાં સુધી એ સહન કર્યા કરે છે. તમે જુઓ, આ કુદરત, આ માવઠા, અચાનક વરસાદ, આ બધું આપે, ખેડૂતોના પાક બગડી જાય, એક આખા 6 મહિનાની મહેનત એની પાણીમાં જાય, છતાંય ખેડૂત કોઈને નથી કહેતો. એ તમામ વેદનાઓ, પીડાઓ સહન કરીને પણ ખેડૂત ખેતરની અંદર કાળી મજૂરી કરતો હોય અને એમ છતાંય જો આ ભ્રષ્ટ સરકાર એમને એમના કપાસના ભાવની અંદર કદડો કરતી હોય તો ખરેખર આપણા રૂવાડા બેઠા થઈ જવા જોઈએ. એટલે આ ખેડૂતની જે મહાપંચાયત યોજાવાની છે એ મહાપંચાયતની અંદર ખૂબ મોટી સંખ્યામાં ગામડે ગામડેથી ખેડૂતો આવે એવી મારી લાગણી છે. કારણ કે આ ખેડૂતોની લડાઈ છે. હમણાં આપણે શહેરોની અંદર રહેતા હોય તો ગટર, પાણી, લાઇટની સુવિધા હોય તો કદાચ આપણે એવું ચલાવી લઈએ કે ભાઈ આ મહિને નહીં તો આવતા મહિને થઈ જશે, આ મહિને નહીં તો એની પછીના મહિને થઈ જશે. પણ આ ખેડૂતોની લડાઈ માટે સમગ્ર ખેડૂતોને એક થવું જ પડશે. પછી એ ગમે એ વર્ણનો હોય, ગમે એ વર્ણનો હોય, ગમે એ જ્ઞાતિનો હોય. આ ખેડૂતોની લડાઈ છે દોસ્તો, મજબૂતાઈથી લડવી પડશે. કારણ કે આ જાડી ચામડીના નેતાઓના પેટનું પાણી નથી હલતું. અત્યારે માવઠાના વરસાદ પડે છે, ખેડૂતોના પાક બરબાદ થાય છે અને નવા નવા કૃષિ મંત્રી જે પોતે ઘોડા પર ચડી અને શહેરોની અંદર તાઇફાઓ કરે છે, એમને ખેડૂતોની કોઈ ચિંતા નથી. માટે આ મહાપંચાયત સુરેન્દ્રનગરની અંદર 31 તારીખે જે યોજાવાની છે એ મહાપંચાયતની અંદર ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવો. હું દરેક ખેડૂતોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે એક દિવસનો સમય કાઢી અને સૌ લોકો આવો, ગામડે ગામડેથી લોકો આવો, જેથી કરીને આ સરકારને ખબર પડે કે હવે ખેડૂતો જાગૃત થયા છે, સૌરાષ્ટ્રનો ખેડૂત જાગૃત થયો છે, એટલે હવે આપણે ખેડૂતોના કામ કરવા પડશે. અત્યારે અમે ગામડે ગામડે રખડીએ છીએ, ગામડાની જે હાલત જોઈએ, આપણે ખેડૂતોની જે દુર્દશા જોઈએ, આપણા પેટનું પાણી હલી જાય, આપણા રૂવાડા બેઠા થઈ જાય. કેટલો કેટલો કપાસ પડ્યો છે. 2014ની અંદર આ નરેન્દ્ર મોદી ફાંકા ફોજદારી કરતા હતા કે ભાઈ 2022 આવે એટલે ખેડૂતોની આવક ડબલ થઈ જશે. 2014ની અંદર પણ 1400 રૂપિયે કપાસ વેચાતો હતો ને આજે પણ 1400 રૂપિયે કપાસ એ જ વેચાય છે. તો આ નરેન્દ્ર મોદી કઈ રીતે ફાંકા ફોજદારી કરીને વયા ગયા? લોકો એની વાતોમાં આવી ગયા, એને મુખ્યમંત્રીમાંથી આપણે વડાપ્રધાન બનાવી દીધા, છતાંય એમને ખેડૂતોની ચિંતા નથી. માટે હવે આપણે જાગવું પડશે, આપણા હક અને આપણી લડાઈ માટે આપણે પોતે જ આગળ વધવું પડશે. કોઈ સત્તામાં બેઠેલા અહંકારી નેતાઓ, જાડી ચામડીના નેતાઓના પેટના પાણી નથી હલતા. એની ખુરશીના પાયા ડોલાવવા માટે આપણે જાગૃત બનવું પડશે દોસ્તો. તો ખૂબ મોટી સંખ્યામાં આવો. હું સૌ ખેડૂતોને વિનંતી કરું છું કે આ તમારી લડાઈ છે, આ ખેડૂતોની લડાઈ છે, જગતના તાતની લડાઈ છે. આમાં પાછી પાની કરશો તો આવનારા બીજા 5 વર્ષ ભોગવવું પડશે. માટે એક દિવસનો સમય કાઢી અને અચૂકથી સુરેન્દ્રનગરની આ ખેડૂત મહાપંચાયતમાં ચોક્કસથી હાજરી આપો અને વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. અમે અમારું કામ કરવા નીકળ્યા છે, તો તમે પણ તમારું એક દિવસનું કામ પાડી અને આ સુરેન્દ્રનગરની સભામાં અચૂકથી પધારો દોસ્તો. અને આ વિડીયોને ખૂબ શેર કરી દરેક ખેડૂત સુધી પહોંચાડો, ગામડે ગામડે સુધી આ વિડીયો પહોંચાડો દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.